નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વણિયાના લુણીધાર ગામે સામાન્ય અકસ્માતમાં થયેલી બોલાચાલીમાંથી ધીંગાણાની ઘટના સામે આવી છે. એક વિદ્યાર્થી સ્કૂલેથી ઘરે જઈ રહ્યો હતો ત્યારે તેની સાથે બાઇક અથડાતા અથડાતા બોલાચાલી થયા બાદ બાઇક ચાલક દ્વારા એ વિદ્યાર્થીને ઘરે જઈને હુમલો કરતા એ એક મહિલા અને એક આધેડને ગંભીર ઈજાઓ પહોંચી હતી. વડિયા પોલીસમાં નોંધાયેલી ફરિયાદ મુજબ લુણીધાર ગામે નિખિલ દામોદરા નામના વ્યક્તિ દ્વારા બાગ બાઇક ભટકાવ્યા પછી થયેલી બોલાચાલી બાદ એ વિદ્યાર્થીને ગાળો આપી અને તેમના પરિવાર ઉપર હુમલાની ઘટના સામે આવી હતી. વિદ્યાર્થીના ઘરે ત્રણ શખ્સો નિખિલ દામોદરા, નયન દામોદરા અને અનિલભાઈ દામોદરાએ જઈ અને હુમલો કરતા તેને સમજાવવા જતા એક મહિલાને ગોઠણના ભાગે લોખંડનો પાઇપ મારતા ઈજાઓ પહોંચી હતી. તો વિદ્યાર્થીના પરિવારના અશોકભાઈ સોલંકીના માથાના ભાગે લોખંડનો પાઇપ લાગતા ગંભીર ઈજાઓ થઈ હતી. આ બંને લોકોને સારવાર અર્થે એકસો આઠ મારફતે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અશોકભાઈ સોલંકીને માથાના ભાગે પાંચ ટાંકા આવતા ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેમણે આ બાબતની જાણ પોલીસને કરતા વડિયા પોલીસ દ્વારા ત્રણ શખ્સો નિખિલ દામોદરા, નયન દામોદરા અને અનિલભાઈ દામોદરા સામે ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. ઇન્ચાર્જ પીઆઈ ગાંગડાના માર્ગદર્શન નીચે આગળની કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. પરંતુ સામાન્ય અકસ્માતની બાબતમાં બોલાચાલી, ગાળાગાળી અને લોખંડના પાઇપથી હુમલાની ઘટનાથી સમાજમાં સુલેહ અને શાંતિ ગંભીર રીતે નિમ્ન કક્ષાએ જતી હોય તેવું જોવા મળી રહ્યું છે. આ એક સામાજિક સમસ્યાનો સૌથી મહત્વપૂર્ણ બાબત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. વડિયાના લુણીધાર ગામે સામાન્ય અકસ્માતની ઘટનામાં બોલાચાલી અને ગાળાગાળી બાદ ધીંગાણું સર્જાયું છે. લોખંડના પાઇપથી હુમલો થયો છે. બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. એક વ્યક્તિને પાંચ ટાંકાઓ આવતા વડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જોકે સામાન્ય ઘટનામાં મારામારી, ગાળાગાળી અને બોલાચાલીથી પણ આગળ વધી અને હુમલાઓ થતા હોય એક સામાજિક રીતે સુલેહ શાંતિની દ્રષ્ટિએ ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય છે. લોકોની સહન શક્તિ હવે ધીમે ધીમે ઘટતી હોય તેવા દ્રશ્યો હવે સમાજની અંદરથી, ગામડાઓની અંદરથી જોવા મળી રહ્યા છે. ત્યારે આ બાબતે વડિયા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.